તમે પૂગી ગયા ના યાર? તમે તમે એ પૂગી ગયો તમારે પેલા. એ અહીંયા પાર્કિંગ કરવા ગયા આગળ. હા, જોઈ જો બધા હામું જોઈ જો ને, ખાવામાં નકરું ન બાબા, ખાવામાં ધ્યાન ન દેતા. અહીંયા લાઈવ આવે પછી કેતા નહીં મારો લાઈવમાં આવ્યો યાર. અહીંયા આટલા જ છે આપડા. બીજે આવી ગયું કે નહીં એલા? ધ્યાન દેજો ને આવા ધંધામાં. રોટલી નું પૂરી નથી.
તમે કેમ આવી?
હે,
તમે કેમ ભૈયા?
એ કે રોટલી નથી, હું એમને લુખું શાક ખાવું. દેવા દેવો. ખોડલ ફામ. Vijaybhai phone. ખોડલ ફાર્મ.
બહુ કરી એલા આને હવે, બહુ કરી.
હમ
એટલે પૂરી તો છે એલા, શું હવે બે જવું છે? હાલો ને લઈ લઈ
રોટલી નહીં.
આવા દેવી છે.
હમ હવે તો ઘણું ખરું વહી ગયું એવું નથી લાગતું જોવાનું. ખાલી જગ્યા થઈ ગઈ છે ઘણી.
હમ છે તો પબ્લિક હોય એ પ્રમાણે તો બનાવી હોય. પૂરી લઈને બેસી જાય તો
હે, રોટલીનો સ્ટોક જાજો રાખવો પડે.
રાખવો જ પડે ને, થોડે થોડું થાય.
પણ આપણે કરતા બધા જમવા વાળા આવ્યા ને સો ખાતા ખાતા આઠ આઠ રોટલી
આ જૂની
એવરેજ તૂટી જાય આવડાની.
હાલો ને લઈ લ્યો ને પૂરી. પૂરી
બધું સ્ટોક તો નાખીને ખાલી થઈ ગયું હતું ને જગ્યા.
એ જગ્યા રાખી હોય એટલે બસ. બહુ ઉતાવળ હો તમે રાખી. પણ
લીધો.
તમે ટેમ્પોમાં હતા?
નહીં નહીં, હું ઓલા ભાઈ ગાડી
છે.
પછી આપણે ઓલા મેનેજર આપણા મશીન ઓલા ભાઈ ઊભા એ બે ત્રણ કલાક
હા છે.
વિજયભાઈ હલાવતા.
હા
કા કેમ છું?
યા ભાઈનો પાસ નહોતો તે.
માં આવી ગઈ છે.
હા
હલો, હા હા, ભૂખ લાગી, ડીશ લેવાની તૈયારી કરું. હા.
હવે ટેમ્પામાં છે ને કોઈ રહી ન જાય, તમે એવું લાગે ને તો રહેજો, ભલે આપણે એવું લાગે રિક્ષા ભાડાને દેવું થોડું સમજાઈ ગયું.
ના ના, એ તો હવે તો લગભગ સામી જાય. એ તો અમુક ગાડી એવી હશે તો ગાડીમાં જવા દે.
અટવાવો ન પડે ઘડીક કામ આ બસ બસ.
હાલો ને, શું વાર છે?
હાલો હાલો.
હાલો આગળ થાવ. હાલો હાલો, તમે આમ લેતા હોવાનું શૂટિંગ ઉતારતો. આ માનસિંહ આવ્યા જોજી.
બધા આવી ગયા ને? તમે ક્યાં ગયા હતા? અમે તો ગોતી ગોતીને મરી ગયા એની માને.
હાલો ઉપાડો.
એ એમ કે રોટલી નથી.
રોટલી નથી ખાવી ભાઈ, તમે લઈ લ્યો ને. હાલો નહીં,
રોટલી નથી હે ભાઈ.
તું છે એ દઈ દે ની હોય એટલે હાલે આમાં. હા,
રોટલી હજી બને છે. દેવો.
રોટલી ક્યાં છે?
રોટલી નથી, છાશ
તે સુધી પૂરી નથી. તમે હું આટા મારો છો? એટલે બે જાવ નહીં.
શું છે ખીચડી હવે વિજયભાઈ કે હવે
હે? હવે ભાત ને છાશ લઈને બેસી જાવ.
શું છે? હાલો બે જાય હવે.
રોટલી નથી આવવાની.
ના બને છે એમ કે. હે, આમ જવું નથી? છાશ છાશ ક્યાં?
ઘરે તો ખાઈને ભૂલી જત પણ રોટલા શાક
તમારા કામ પર આયોજન સારું હતું.
પાપડને દાળ ખાવી પડી એમ. કારખાના વાળા કેવું છે, તમે આ ગદ્દારી કરી ગઈ. મેં કીધું તમે ઘરે ખાઈ લો.